પશ્ચિમ કચ્છ SOG ટીમે નખત્રાણા તાલુકાના મોટા વાલકા ગામની પશ્ચિમ સીમમાં પેટ્રોલિંગ દરમિયાન ગેરકાયદેસર દેશી બનાવટની બંદૂક સાથે એક શખ્સને ઝડપી લીધો છે. મળેલી ચોક્કસ બાતમીના આધારે SOGએ કાર્યવાહી કરી હુસેન આમદ સમુયા, ઉંમર વર્ષ 25, રહેવાસી મોટા વાલકા, નખત્રાણાને પાસ પરમિટ વિના બંદૂક રાખતા ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી રૂપિયા 2000ની કિંમતનો એક દેશી બંદૂક જપ્ત કરવામાં આવી છે. આ મામલે નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.